Eicher ટ્રેકટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપવામાં આવશે. વિડીયો સારો લાગે તો લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે Eicher ટ્રેકટર જોઈ રહ્યા છો, આ ટ્રેકટર વેચવાનું છે. કન્ડિશન તમને ક્લિયર કટ વિડીયોની અંદર બતાવવામાં આવ્યું છે. કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે. બાબુભાઈ ઓનર છે. મોડલની વાત કરું તો ઓગણીસો અને અઠ્ઠાણુંના મોડલનું ટ્રેક્ટર, એન્જિન સારું, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, કંપની કલરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં ખેડૂત મિત્રનું ટ્રેક્ટર અને ખેતીકામમાં ઉપયોગમાં લે છે બાબુભાઈ. અને અત્યારે complete running condition, engine, gear, hydraulic complete છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો ટ્રેક્ટરની. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હું માહિતી પણ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ નવા જોવા મળશે, નવા ટાયરવાળું ટ્રેક્ટર અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ઓગણીસો અઠ્ઠાણુંના મોડેલનું. કિંમતની વાત કરું તો માત્ર દોઢ લાખ એટલે કે એક લાખ અને પચાસ હજાર કિંમત રાખવામાં આવી છે, જે અંદાજિત છે. કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ અને મોટા મઢા મઢાદ ગામે જોવા મળશે. હવે ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અઠ્ઠાણું બે ચાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.